નમસ્કાર મિત્રો, ટીવી બાર ગુજરાત પર તમારું સ્વાગત છે. રોજબરોજના સમાચારની અપડેટ મેળવી તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનારા નવા સમાચારની અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે. સૌથી પહેલાં વાત કરીએ તો સામાન્ય રીતે સમયે દેશમાં શિયાળાની શરૂઆત થઈ રહી હોય તે છે, તેવા સમયે આજ હવામાન અચાનક મોટો પલટો આપ્યો છે. હાલ દેશમાં લગભગ નવ્વાણું ટકા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના માટે બંગાળની ખાડીમાં સર્જાયેલ વિધિવત ડિપ્રેશનના જબરદાર આ દરમિયાન આંધ્રપ્રદેશ દરિયાકાંઠે મોન્થા નામના ચક્ર ટકરાવવાનો ગંભીર ખતરો ઊભો થઈ રહ્યો છે. હવામાન વિભાગના મોન્થાના પગલે અતિભારે વરસાદની રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં પવનની ગતિ સોથી એકસો દસ કિલોમીટરની પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. આ કુદરતી આફત સામે તંત્રને સજ્જ રહેવાનું સૂચન કરવામાં આવ્યું છે. સારો ભાવ મળતા ખેડૂતો ખુશ. ખેડૂતોને બારસોથી લઈને પંદરસો વીસ રૂપિયાનો કપાસનો ભાવ મળે છે, જેથી કરીને ખેડૂતોને ખુશીની લાગણી જોવા મળી રહી છે. અને આ માત્ર કપાસનું પરંતુ મગફળીનું સહિતમાં તમામ પાકોને હાલમાં હરાજી માટે મોરબી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને લઈને આવે છે અને તેઓને પાકને નુકસાન ન થાય તેવા ખુલ્લી જગ્યામાં નહીં પરંતુ છેડે છે તે જગ્યા ઉપર ખેડૂતોનો માલ ઉતારવામાં આવે છે અને ત્યાં હરાજી કરીને માલનું વેચાણ કરવામાં આવે છે તે તેવી માહિતી યાર્ડ માર્કેટ સેક્રેટરી દ્વારા આપવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો રક્ષણમંત્રી રાજનાથ સિંહે સોમવારે જણાવ્યું હતું કે ભારતે હંમેશા યુદ્ધ જેવી પરિસ્થિતિ માટે તૈયાર રહેવું જોઈએ અનિવાર્ય છે, કારણ કે સરહદ પર પરિસ્થિતિ ક્યારે પણ બદલાઈ શકે છે. તેમણે ઉમેર્યું કે મહિનામાં પાકિસ્તાન સાથે જે ચાર દિવસનો લશ્કરી સંઘર્ષ થયો છે તેણે એ સાબિત કરી આપ્યું છે કે કોઈપણ સમયે અણધારી પરિસ્થિતિ પેદા થઈ શકે છે.